સુરતના રાંદેર વિસ્તારમાં રામનગર ચાર રસ્તા પાસે એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે. અહીં એક પાન સેન્ટરની બહાર કોઈ અજાણી વ્યક્તિ પોતાની બાઇક મૂકીને જતી રહી હતી. લાંબા સમય સુધી કોઈ બાઇક લેવા ન આવતા આખરે દુકાનદારે શંકાના આધારે તપાસ કરી તો તે પણ દંગ રહી ગયો હતો.
રામનગર વિસ્તારમાં આવેલા એક પાન સેન્ટરની બહાર લાંબા સમયથી એક બાઇક પડી હતી. દુકાનદારને શંકા જતા તેણે સાવચેતીના ભાગરૂપે પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારવાનું શરૂ કર્યું અને બાઇકની તલાશી લીધી. બાઇક પર લટકાવેલ એક થેલાને ખોલતા દુકાનદારના હોશ ઉડી ગયા હતા. થેલામાંથી રોકડા રૂપિયા બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખ, ચાર જોડી કપડાં, દારૂની એક નાની બોટલ મળી આવેલ. આટલી મોટી રકમ અને દારૂની બોટલ જોઈને દુકાનદારે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. જો કે સૌથી મોટો સવાલ એ હતો કે લાખો રૂપિયા ભરેલી બાઇક મૂકીને માલિક ગયો ક્યાં? પોલીસ તપાસમાં આ બાઇક કતારગામ વિસ્તારમાં રહેતા દક્ષેશ કુમાર અરવિંદભાઈ પટેલની હોવાનું સામે આવ્યું હતું. રાંદેર પોલીસે છત્રીસ કલાકની જહેમત બાદ કતારગામ પોલીસનો સંપર્ક કરી બાઇક માલિકને શોધી કાઢ્યા હતા. બાઇક દક્ષેશ કુમાર અરવિંદભાઈ પટેલ, ઉંમર છેતાલીસની હતી, જે ત્રેપન, પંચદેવ સોસાયટી, આંબા તળાવડી, કતારગામ રહે છે. હીરાના કારખાનામાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. પોલીસ સ્ટેશન પહોંચેલા દક્ષેશભાઈએ પોતાની આપવીતી જણાવતા કહ્યું કે તેઓ જહાંગીરપુરા ખાતે રહેતા મિત્રના ઘરેથી પરત ફરી રહ્યા હતા. તેમની પાસે રહેલા બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયા તેમના દીકરાની ફી ભરવા માટે હતા. હું મારું બાઇક અને તેમાં રહેલા લાખો રૂપિયા ત્યાં જ ભૂલી ગયો અને ઘરે જતો રહ્યો. મારી સાથે મારા ચાર જોડી કપડાં પણ થેલામાં હતા. Bureau report, L K Star News, Surat.